સાબરમતીના પાણી માર્ગો પર ફરી વળતા ધોળકા સરખેજ ધોરીમાર્ગ વાહન વ્યવહાર માટે કરાયો બંધ.
ઉત્તર ગુજરાત અને ઉપરવાસમાં થયેલા અતિભારે વરસાદને કારણે ધરોઈ બંધમાંથી મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવતા સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. નદીમાં પાણીની ભારે આવકને પગલે અમદાવાદમાં આવેલા વાસણા બેરેજના તમામ 27 દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે, જેથી પાણીના પ્રવાહને નિયંત્રિત કરી શકાય. આ પરિસ્થિતિને કારણે નદીના પાણી ધોળકા સરખેજ ધોરીમાર્ગ પર ફરી વળતા વહીવટીતંત્ર દ્વારા સાવચેતીના પગલા રૂપે આ માર્ગ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. ધરોઈ બંધમાંથી 1 લાખ ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવતા સાબરમતી નદીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. પાણીની સતત આવકને ધ્યાનમાં રાખી વાસણા બેરેજ ખાતે નદીના સ્તરને જાળવી રાખવા માટે તમામ દરવાજા ખોલી પાણીને નીચાણવાળા વિસ્તારો તરફ વાળવામાં આવી રહ્યું છે. પાણીનો પ્રવાહ રસ્તા પર આવી જતા ધોળકા તાલુકા ગ્રામ્ય વિસ્તારો, ખાસ કરી રામપુરા ગામ નજીક ધોરીમાર્ગ પર પાણી ભરાઈ ગયા છે, જેને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારો અને નદી કાંઠે રહેતા લોકોને સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. ધોળકાથી સરખેજને જોડતો માર્ગ બંધ હોવાથી બંને શહેરો વચ્ચેનો સંપર્ક હાલ પૂરતો ખોરવાયો છે. જ્યાં સુધી પાણીનું સ્તર ઓછું ન થાય અને માર્ગ વાહન વ્યવહાર માટે સુરક્ષિત ન બને ત્યાં સુધી આ પ્રતિબંધ યથાવત રહેશે તેમ તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે.